તો સૌથી પ્રથમ સંતરામ મંદિર ખડેપગે રહી અને સેવા કાર્ય કરતું હોય મંદિરના આપણા મન શ્રી પરમપૂજ્ય રામ મહારાજ શ્રી નિરગુંદાજી મહારાજ સૌ ટ્રસ્ટીઓ ભોપાભાઈથી માંડીને બધા ટ્રસ્ટીશ્રીઓ અને આ બધાએ એક સાથે રહીને એક નિર્ણય લઈને તાત્કાલિક સેવા કેવી રીતના પ્રજા સુધી પહોંચે એવા મંદિરના પ્રયત્નો હોય છે અને મારે કહેવું જોઈએ કે આજે ચાર દિવસથી મંદિરની સેવા અવિરતપણે ચાલુ છે ને એમાં નડિયાદના સિટીમાં તો સેવા છે જ નડિયાદના સિટીના બધા જ ગરીબ અને પછાત વિસ્તારની અંદર જ્યાં પણ ભોજન સામગ્રીની વ્યવસ્થા કરવાની થઈ એ કરી અને મંદિરના સૌ કાર્યકર્તાઓ સૌ ભક્તો દ્વારા આ સેવા પૂરી પાડવામાં આવે છે તો પોતે ટ્રેક્ટરની અંદર જમવાનું લઈ અને એમના ઘર સુધી જમવાનું નડિયાદની અંદર પહોંચાડતા હોય છે એટલે આ અવિરત પણ એક ચાલતું કામ છે એનાથી આગળ જઈને હું એવું કહું કે આ જિલ્લાની અંદર બીજા અનેક ગામોમાંથી જ્યાંથી પણ જે પ્રમાણેની જરૂરિયાત સંતરામ મંદિરમાં ફોન આવ્યા અને મહારાજશ્રી સાથે વાત થઈ એ પ્રમાણે મહારાષ્ટ્રીએ એ જગ્યાએ જે વ્યવસ્થા કરવાનું હોય જમવાનુંથી માંડીને સૂકા નાસ્તાથી માંડીને ટૂંકમાં ભોજનની સામગ્રી એ પૂરી પાડવાના સંપૂર્ણ પ્રયત્નો થયા અને આજે અહીંયા આગળ જે બરોડાની સ્થિતિ બગડી છે અને ખાસ કરીને બરોડામાં અત્યારે જે લોકોની ઘરોની અંદર પાણીના કારણે જે કંઈ ખાઈ શકતા નથી તો એમને સૂકો નાસ્તો અને અહીંયાથી સુકડી આ પહોંચાડવા માટેની ગઈકાલથી વ્યવસ્થા શરૂ થઈ અને એના ભાગરૂપે નડિયાદ સંતામ મંદિરમાંથી લગભગ પાંચ હજાર ફૂડ પેકેટો તૈયાર કરીને તો ગતા રહ્યા પણ સંતરામ મંદિરની શાખા કરમસદ તો કરમસદથી પણ પાંચ હજાર ફૂડ પેકેટ તૈયાર થઈ અને સૂકો નાસ્તો તૈયાર થઈ અને મોકલ્યા છે એમ આજે સંતરામ મંદિર એ કુદરતી આપત્તિઓમાં પ્રજાની પડખે ઊભું રહેતું મંદિર છે અને અહીંયા જે કોઈ આવ્યો હોય એ ખાલી હાથે પાછો ગયો નથી અને હમણાં જ અહીંયા જેને રોકાવાની રહેવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને મને કહેતા એ પણ આનંદ થાય કે જ્યારે સરકારે નક્કી કર્યું કે અહીં ઇલેક્ટ્રિફિકેશન માટે એક ટીમો નડિયાદને આપવી પડશે અને હવે નિર્ણય લેવડાવે સરકાર પાસે અને એ ટીમ અહીંયા સાહીઠ જણની ટીમ અહીંયા સંતરામ મંદિરમાં જી બીની રોકાઈ છે એન્જિનિયરોની ટીમ અને એ ટીમ અહીંયા આગળ રોકાઈને નડિયાદ અને નડિયાદની આજુબાજુના તમામ વિસ્તાર અને જિલ્લામાં જ્યાં પણ જરૂર પડે ત્યાં આ ઇલેક્ટ્રિસિટી રિસ્ટોલ કરવાના તમામ પ્રયત્નો કરી રહી છે એમાં પણ મંદિરે આશરો આપ્યો છે એટલે આ મંદિર દરેક ધર્મના લોકો માટે કામમાં આવતું મંદિર છે દરેક ખાનગી હોસ્પિટલોની અંદર પણ એ સંતરામ મંદિરમાંથી જ ટિફિનની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ ચારે ચાર દિવસ એવું હતું નડિયાદ કે દરેક રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા હતા એવા સંજોગોમાં જ્યારે બહાર નીકળે એવી કોઈ પરિસ્થિતિ ના હોય ત્યારે જય મહારાજ યોગીરાજ શ્રી સંતરામ મહારાજ ભગવાન દત્તાત્રેય અવતાર છે મહારા ચરિત્રમાં આવે છે કે શિક્ષકો યોગારૂઢ બનાયા જનસેવા કા મંત્ર બના આદિ કાળથી સંતરામ મંદિરની પરંપરા છે જ્યારે પણ સમાજને જેની પણ જરૂર પડે ત્યારે આગળ આવીને મહારાજની સેવા કરતા હોય છે આજના સમયમાં છેલ્લા ચાર દિવસથી મંદિરની બાજુમાં જે કબીર ઝૂંપડપટ્ટી ઝુંપડપટ્ટી છે જ્યારે પણ આપદા આવે છે ત્યારે મંદિરના યોગ ખંડ ભોજન ખંડમાં આવીને નિવાસ કરતા હોય છે એ લોકો બધા આવી ગયા છે અને ચાર દિવસથી મ્યુનિસિપલ પીપલ કાઉન્સિલરો જે પણ અહીંયા આવે છે પોતાના વિભાગમાં જ્યાં જ્યાં આપદા છે ત્યાં મંદિરમાંથી લઈ જઈને રસોઈ પૂરી પાડે છે છેલ્લા બે દિવસથી કલેક્ટરશ્રીના આદેશ પ્રમાણે ફૂડ પેકેટ તૈયાર કરીને વડોદરા માટે અહીંયાથી થઈ રહ્યા છે પંકજભાઈ પણ મંદિરમાં આવીને જે પ્રમાણેની સગવડ હોય એ પ્રમાણે અહીંયાથી સેવા માટે મંદિરની સેવા એક બને છે અને મંદિર સમાજની સેવા કરે છે જય મહારાજ